ચાલો મિત્રો, ગુડ મોર્નિંગ. અમારા છોટુભાઈ આવી ગયેલા છે, હાહરિયામાં લગ્ન છે અને અમે પણ લગ્નમાં જઈએ છીએ નાવડા. બરોબર, મેં તમને કીધું એમ જે માડી અમારે એક્સપાયર થઈ ગયા છે એના છોકરાની છોકરીના ઘરે, એટલે કે ભાલ વિસ્તારમાં જવાનું છે. બરોબર. અરે માડી છે, એનો છોકરો છે, એની છોકરી છે, એનો છોકરો છે. બરાબર છે. ઓકે, સારો હાલો મિત્રો, વિડીયોમાં બને. એલા હેપી મેરેજ એનિવર્સરી છે અમારી, બધા લખી નાખજો, નકર તુલસીને મજા નહીં આવે. બરોબર, આજે અમારી મેરેજ એને એટલે તુલસી ચાર વર્ષ પૂરા છે આપણે લગ્નના, ચાર વર્ષ પૂરા થયા છે. સુખી એ સંપન્ન રીતે અમે પૂરા કર્યા છે. એવો હજી કોઈ ડખો બહુ નથી કર્યો. બરોબર છે, આગળ દેખા જાયગા. ઠીક છે, સારું ચાલો બનાવી રહ્યો. નીચે જઈ બપ્પા હશે તો બતાવીશ અને નકર પછી ભાલ પંથક બાજુ સડાઈ કરીએ. ઓકે, બનાવી રહ્યો. અને આજે રવિવાર છે, આવ્યો વાર નથી એટલે કોઈ લોકો બેસણા બેસણામાં આવે નહીં. અને આપણે હોમ અને મંગળ કાલને પમદી બે દી બેસણું રાખીએ. હાલો હાલો બનાવી રહ્યો, મળીએ આગળ. ચાલો મિત્રો, શિરાવા માટે મિસ્ટરને તૈયાર કરી નાખી છે. ફર્સ્ટ ક્લાસ તૈયાર કરીને પૂરાવી છે અને તુલસી કહે છે તૈયાર થવા. બરોબર છે, હાલો હાલો, ત્યાં સુધી હું શિરાઈ લઉં. ચાલો મિત્રો, અમારી ગાડી રેડી થઈ ગઈ છે. કાકા અને કાકી મારી હારે આવે છે, અમારા વિનુ કાકા અને કાકી બી. મિસ્ટુ મમ કરતી લાગે છે. હાલો હાલો જઈએ.
હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી આપણે લગ્ન કરવા જવા નીકળી ગયા છીએ. તો જો તમે જોઈ શકો છો, અને મીશુબેન ગાય છે હાલા. બધા ગાડીમાં વાહે બેઠા ને એને હુડાવે ને. તો જો બાર બધા બેઠા છે, ભાભી ને અમારા કાકીજી. હા હા, તું બોલી લે, હા તું બોલી લે. અને એના પપ્પા કરે છે ડ્રાઇવિંગ. હાલ આપણે રવાના થઈ ગયા છીએ. તમે જોઈ શકો છો, મીશુબેન ને વાવાડતા પેલા બાકી છે ને અડધા પહેરેલા છે. હુઈ ગઈ હતી, પછી જાગી ગઈ ઘડીકમાં. તો સારું ચાલો, આપણે ત્યાં જઈને પાછા મળશું. આમથી આવે છે જાય ચીક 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 ચીક. લે
મિસ્ટુ રેલગાડી જોવે, રેલગાડી જોવે તો વહી ગયા ભાઈ જાય
હે ચીક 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 ચીક. લે વહી જાય લે.
એને. હાલો મિત્રો, પહોંચી ગયા. જુઓ નાવડામાં, એમાંય જૂના નવા નાવડા હતા, કન્ફ્યુઝ થઈ ગયા હતા એમ કન્ફ્યુઝ. બરોબર છે, હાલો પહોંચી ગયા છીએ. હાલે તુલસી ક્યાં ગઈ?
આવે.
બે બટા હરકી બે જાઓ. હાલો હાલો નીકળી આવે ત્યાં જાય. અમારા મામેરિયા જાય છે, મામેરિયા. ચાલો મિત્રો, પહોંચી ગયા છીએ. અંદર જઈને બતાવવા લાયક હશે અને બહુ બધા શરમાળ નહીં હોય તો બતાવશે. બરોબર, હારો હાલો.
તો છોકરા નહીં દેખાય. નાના નાના છોકરાને આગળ લઈ લેવાના હતા.
ચાલો મિત્રો, મામેરાનું કામકાજ છે એ ખતમ થઈ ગયેલું છે. તો હવે જમી કાઢીને પછી નીકળવાનું છે. બરોબર મિસ્ટુ? આમ જ કરીને આમ કરીને આમ કરીને. સારો હાલો, જમાય અને પછી નીકળીએ. કોણ એમ કરે છે? કોણ એમ કરે? નો નો હાલો, હાથ ગણું લખાઈ નાખ્યું ને હવે અમારે જવાનું જમવા. બરોબર ને? કે જમી લીધું?
બાકી છે.
એવું છે. સારું હાલો, જમી લઈએ. દાળ ભાત લેવા જોઈએ એવું લાગ્યું. કોણ રૂપલો.
ગૌફેન હાહુ, પછી આ લખાકાન બા, આપણા કલુમાં.
હાલો, કુંડળ ધામ આવી ગયા. સ્વામિનારાયણનું સ્થાનક છે અહીંયા. ચાલો મિત્રો, અમે કુંડળ ધામ પહોંચી ગયેલા છીએ. બરોબર, અમે તમને બતાવું કુંડળ ધામ. કાકાની લોકો તો આગળ પાણી બાણી પીવે જ છે. અને મિષ્ટા ક્યાં? કાકી પાસે છે?
કાંઈ આગળ મારા આગળ ન આવી, કાંઈ આગળ.
છે. ઓકે, મિષ્ટા ને કાકી બે હા અમે ઊભા છો. હા, હારો હાલો, જઈએ અંદર, તમને કંઈક બતાવીએ. હમ મસ્ત મજાની બનાવી.
અમે આગળ રે લો માજી દીકરીનો અવતારો.
ના ના.
ચાલો મિત્રો, મસ્ત મજાનો કુંડળ ધામમાં છે. હાથી છે, બધા ગાડા છે, હાથી છે, ભોળાનાથની મૂર્તિ હતી, બરોબર છે ને? આખો દરબારગઢ છે, જોવો તો ખરા. પણ ઓહો, આ દરબારગઢ છે. હાલો, અહીંયા પણ થોડા ઘણા ફોટા પાડી અને પછી મળીએ. ઓકે.
કપડા બદલાઈ નાખો.
એ મોઢામાં નહીં નાખતી. ચાલો મિત્રો, દરબારગઢ ખુલી ગયો છે. અંદર બધા કે જૂની જૂની વસ્તુઓ બહુ પડી છે, તો ત્યાં જઈએ તમને બતાવીએ, બરોબર? દરબારગઢમાં મિષ્ટુબેન બહુ ભેંકે છે, બહુ ભેંકે છે.
સુંદઈલા કર કહા ચલે. ફેંકે છે મીન્સ કે એને કે છે ને બધું પકડી લેવું છે હટ હટ. એટલે
હા, ઘણું બધું જોવા દરબારગઢ છે, એ મેં ખોલવાની રાહ જોઈને ખોલ્યો ને જોયો હોય તે બરાબર છીએ.
હુઈ જા હાથી રાજા.
સારું હાલો, હવે ઘર ભેગા કે બેટા મિષ્ટુ.
હા
સાત હજાર વીઘા જમીન છે એમ કે, કેટલી? સાત હજાર એકર, સોરી વીઘા નહીં, સાત હજાર એકર. અને આ તો ખાલી પચાસ સાઠ વીઘા જ છે. આ બધું છે ને જોવાનું એ બધું, બરોબર? એના કાર્યક્રમો કાર્યક્રમો એ બધું જાય ને એ બધી જમીનોમાં થાય પાછળ, બરોબર?
હાથી રાજા, હાલો હાથી રાજા પકડવા જાવ.
આવું સારું. હાલો, હવે નીકળીએ, બરોબર? ચાલો મિત્રો, કુંડળથી તો નીકળી ગયા, પણ હવે ફઈના ઘરે આવ્યા છે વલભીપુર, ખબર કાઢી કાઢવી પછી નીકળી જવાનું છે, બરોબર? મિસ્ટુ બેન મમ કરીને હોઈ ગયેલી હતી. સારું હાલો, ત્યાં જઈ અને પછી નીકળી જાવ. ઓકે, સારું.
જયદીપ, જયદીપ ને ધોળા પાથરી દે.
ચાલો મિત્રો, ઘરે પહોંચી ગયા. તો કાંઈ ક્યાં જાય, આગળ કાકા આયલા જાય, બરોબર? સારો હાલો, ઘરે પહોંચી ગયા, ઘરે જઈને મળીએ મિસ્ટુ બેન, બરોબર છે?